વાઘઈ કજાડી કે પાવડો કોક લીધું હોત ની તો મજૂર જેવા લાગો તેમ.
એટલે આપણા ઘેર 50 કદાડીઓ પડી છે અને 50 પાવડા પડ્યા છે, એટલે હવે વિચારું છું કે પતમથી ચિયો પાવડો લેવું અને પતમથી ચી કદાડી લેવું.
એટલે એ સીધી રીતના જવાબ ના આલી કોની તો આ બંકા આગળ દોઢું નહીં બોલવાનું હો પાછું. હં ને કે આજે એનું એ જ છે. હા, કોઈ ભૂલ્યો નહીં તમને કહું હું.
એવું છે એમ?
હા.
એટલે તમે ભૂલ્યા નહીં, હું ભૂલી ગયો છું. કેટલી વાર થાપાયા તમને? એમ નહીં, તને ચી નહીં ખબર કે પાવડા વેચી ખાઈ ગયા છે અને કદાડીઓ વેચી ખાઈ ગયા છે, અને કાલ છેલ્લી દાંતેડી પડી હતી ની તો કે વાઘઈ વેચી મારો ને, વેચી મારો ને.
એટલે એ તો પણ શું કરવાનું યાર જાણી?
ના ના, અત્યારે ચોક મજૂરી જાહ નહીં, 2 રૂપિયા કમાહ નહીં, તાણી તો હોજે ખાવા ભાળશે.
એટલે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે ને. ઉડાડો લે, ઉડાડો ઉડાડો. હા, એટલે આ દાડા કોઈની તાકાત નહીં ચાલી.
જો ગાડીમાં જો પેલા કોણ છે.
ખેગર.
હા, ખેગાર ખેગાર.
બાપા બાપ,
એટલે ખેગર, તું તો ઘણા વર્ષે આવ્યો ગોમો.
હા, બહુ વર્ષે આવ્યો નહીં?
હા,
કેવું ચાલે છે તમાર?
કની ગાડી ચલાવી છે?
શાંતિ ચાલે.
ચમ કની ગાડી ચલાવી છે? એટલે ગાડી મારી છે અને હવે એક નહીં, ઘેર ટાઈમ પડી છે.
બીજી ત્રણ પડી.
હા,
હવે જાનવાથી તાણી કોઈ ગોમો રહેતું તું, તાણી અમાર હંગાત મજૂરી કરી ખાતું તું, કોઈ ફૂંચી ખાવા તારે નતું, અને ચોથી ત્રણ ગાડીઓ હશી.
હે
અરે વાઘુજી, તમને હું ના કહેતો કાયમ માટે કે સમયનું કોઈ નક્કી ના હોય, ચિયા ટાઈમે ફરી જાય. હાલ મારો સમય ફરી ગયો છે એટલે હા.
ફરી ગયો.
એ પેલા દોડો પેરો, દોડો પેરો, એમ છોકરે દોડો પેરો.
શું કરવા આબરૂ ઘટાવી છે? શાંતિ રાખ કે મેં કઈ નો જોયો છે તોય હું મોટી મોટી જ વાતો કરું છું.
હા ફૂમતાઈ, તમે તમારા જીવનમાં કોઈ પરિવર્તન લાવ્યું કે જે મોજીલા મજૂર હતા એના હિસ્સો કે
લ્યા હવે ખેગાર, તને સાચી વાત કહું, પેલા 100-150 રૂપિયા મજૂરી જતા હતા અને હવે 250-300 રૂપિયા મજૂરી જશે, એટલે 100-150 રૂપિયાનું પરિવર્તન આવ્યું છે.
ચમ? હા, બસ.
બસ.
અરે બીજું કોઈ ના કર્યું તમારા જીવનમાં તમે?
એટલે જીવનમાં તો ઘણું કરવું તું, પણ એ મજૂરી કરતે કરતે જીવન હવે પૂરું થઈ ગયું એમ.
એનો મતલબ એ કે તમે કશું વસાયું નહીં એમ? કોઈ નહીં વસાયું?
એટલે તે શું હસાયું?
હું તે સાચી વાત કરું, ચાર તો ગાડીઓ છે બરોબર, 20 વીઘા જમીન લીધી મેં અને ઘેર બે તો મકાન બનાવ્યો, એ ધાબા વાળો હવેલી જેવા.
હે હે હે
એટલે ફૂમતઈ, ચોક બે નંબરનો મોટો કઠલો કર્યો લાગે છે એમ.
હે.
લ્યા, જેવી વાત કરો છો ભલા આદમી, એવો દેખાવ છું તમને? એવો ધંધો કરું લ્યા હું?
એટલે શી કમાણા હતા તમે આટલું બધું?
ફૂમતે, મારી પ્રગતિ પાછળ એક મોટું કારણ પડ્યું છે. મને એક ભાઈ હતો ને, એને વાત કરી હતી કે ખેગારજી, તમારે તમારા જીવનમાં જો પ્રગતિ કરવી હોય ને તો કોઈ બી વસ્તી તમને મેણા મારે ને તો એ કશું કહેવાનું નહીં, ટણી રાખવાનું.
હે,
અને ત્યાંથી મેં નક્કી કરી નાખ્યું, મન વસ્તી ગમે એવા મેણા મારે ને મગજ ઉપર નહીં લેવાનો, ખાલી ટણી જ રાખવાની. અને મેં ટણી રાખી એટલે મારી પ્રગતિ થઈ ગઈ.
ટણી રાખવાની એમ ને?
હા.
ખરેખર.
કાકા, પેલા સાહેબ જતા રહી, હેડો કી.
હા, આવું શાંતિ રહેશ.
જલ્દી આવો.
એટલે તમારે પ્રગતિ કરવી હોય ને.
આ પેલું ઠેંગણું જ છે ને? હા, પેલું ઓમ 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 હેડ ને ગત્તુ ગત્તુ ઈ રીત છે ને, તમારા ખેતરમાં ચેડે ચેડે દોડતું ઈ રીત છે ને?
અભો અભો. હા, માર ગભે ના બેહી જાતો.
એટલે પેલી ટણી વાળી વાત પૂરી કરજો.
એટલે અલે આવું અરે શાંતિ રાખ.
કાકા, જલ્દી.
ટણી રાખવાની ને ટૂંકમાં.
હા, એટલે તમને એટલું જ કહેવા માંગુ છું કે જો તમારા જીવનમાં તમારે પ્રગતિ કરવી હોય ને તો ટણી રાખતે શીખો.
ટણી રાખવાની, ટણી રાખવાની,
હા
કાકા, સાહેબ નો ફોન આવ્યો.
બરોબર.
હા
લે.
હા, બોલો સાહેબ. હા, તરત આવું હો. ના ના, તરત આવું, નહીં વાર થાય. ફૂમતાઈ, હું જઉં છું, અત્યારે ઉતાવળ છે એટલે હોજે આવું હમણાં હો.
હેડજો.
ફાઇનલ.
Final final.
સાઈડમાં રહો હવે, નકે પેલો હમણાં ઉડાડી મિલશે. આવજો. વાપડ્યું જોયું શું કીધું ખેગારે?
ટણી.
હા
અને તો આપણામાં ખૂંદી ખૂંદીને ભરેલી છે.
ફૂમતે, હવે છે ની ગમે તે મેણું મારે નહીં તો હવે સહન નહીં કરવું.
હે
હવે છે ની ટણી જ રાખવાની જો પ્રગતિ કરવી હોય તો, નકે આખી જિંદગી મજૂરી કરી કરીને મરી જા ગળાની સોગન.
ખેકર તો કોક બીજું નતું બોલો.
હા,
ઉવે ઉવે, આવું જ બોલ્યો તો નહીં કે મેણું મારે નહીં તો ખંભાનું નહીં એમ.
ટણી કીધું નહીં, ટણી રાખો ટણી.
ટણી ચોકન જઈને કરશે.
આપણે ખરેખર આખા ગામમાં છે ને કુટુંબમાં પબ્લિકે મેણા બહુ માર્યા છે.
હે,
જો ટણી રાશી હોત ને તો ખેગાર ચાર ગાડીઓ લઈને ફરે છે ને, આપણે બે જણા આઠ લઈને ફરતા હોત.
વાત સાચી છે, પણ ટણી ચોકન જઈને કરવાની હવે.
ગળાની સોગન. હા, ટણી કરવાની નહીં ફૂમતઈ, ગમે તે બોલે નહીં તો સહન નહીં કરવાનું.
હે, ટણી
હવે તમારે ભમાવાનો અને હું થાપાયો.
બરાબર, એ તો સમજી. હા બરાબર.
શું કેવું? અમો તમને હજુ ટપ્પો નહીં પડ્યો.
હે
જો ટણી આપણે બે જણા રાખશે અને ગોમો બે ચાર જણા થાપાવશે ને ભમાવશે નહીં, એટલે ગોમો બધા બીવાઈ જાય.
હે ઓવે
આમ પછી છે ને મોટા મોટા કાંડ આપણા જોડે આવશે અને માથા ભારે આપણે બહાર પડી જા.
હે, સમજી ગયો. એટલે આવી રીતના આગળ આગળ વધો એમ ને.
અમે પાછો આમ તો આડો હતો હો.
તાણી એમાં તો આપણામાં નહીં.
આપણે તો
ઓને નહીં મારેલો આપણે ખેતરમાં કેટલી વાર.
કશું ના કહેવાય એમ,
તાણી તો પછી આર્યું માઈક આંગલું ટણી રાખીને આટલે પહોંચી ગયું તો પછી આપણે તો છે ની ઢોકળી પાણી લઈને મરી જવું પડે લ્યા.
મરી જવું પડે. ના ના, હાચું હાચું.
હવે છે ની મજૂરી બજૂરી નહીં જાવું.
ટણી ટણી, હા, આપણું ટાઇટલ જ રાખશે ખાલી ટણી.
ટણી ટણી હેડો ટણી.
હડો.
ભગત, એ ભગત, શિખર ચો જતા રહે છે, ઘેર ઉભા જ રહેતા નહીં. એટલે હાથો જબરજસ્ત છે આર્યો. હો, તો આયડા દારૂ પીવા આયડા શું લ્યા? હા, પીઠું તો આ બાજુ છે.
અલ્યા, થોડા દાડા બંકે ભમાવાનું શું બંધ કર્યું? તમારી જેવી માઈક આંગળી ઊંચા અવાજે બોલવા માંડી એમ. અને થોડા દાડા મારા ભાઈએ ગોઠિયા ખવડાવવાનું શું બંધ કર્યું? તમારી જેવી માઈક આંગળી ઊંચા અવાજે બોલવા માંડી એમ.
એ બધુંય બંધ કરીને મજૂરી કરો ને તો સારું છે, નકર ભીખ માગશો, ભીખ લે.
ભૂબા, એ ભૂબા, મજૂરી તો આખી જિંદગી કરી છે, હવે મજૂરી નહીં થાય, હવે ટણી થાય હોય સીધી.
હા,
ટણી.
ચમ ટાણી એટલે?
અને એમાં પેલો તું હાથમાં આવી ગયો સી, તું હાથમાં આવી ગયો.
હા,
ખરેખર આ તારો સમય નહીં હારો એમ.
એટલે પહેલી ને છેલ્લી વાત તો એ તું તું કઈને વાત ના કરો, નકર પડ્યા છો લોબા થઈ થઈને.
એ એક નહીં 17 વખત તું યે તું,
ફૂમતાઈ, એટલે તમે મને નહીં ઓળખતા લે.
એ એ એ
હા,
એટલે તું સમજી શું લ્યા?
અરે સાઈડ મોરો, સાઈડ મોરો, નહીં હારા લાગતા.
એ એ એ પેલી વાત મગજમાંથી જતી રહી. ટણી ટણી.
એ તો એ જ કરું છું ને તાણ.
હા,
એટલે ટાણી એટલે શું? હા,
તું સમજી શું લ્યા? હે,
એટલે મેં તમને જે છે એ સાચું જ કીધું છે ફૂમતાઈ.
એટલે એમની તારો પાવર અમારે ઉતારવાનો છે, બરાબર છે? અને અમે ટણી ચી રીતના કરે છે ને એ જોતું હવે. હા,
એટલે આ ભૂબાનો પાવર હજી સુધી કોઈ ઉતારી નહીં હચું. વાઘઈ
તારા મને એમ તો કોઈ નહીં જેવા તેવા હોય. હા હા, ફૂમતાઈ ફૂમતાઈ ફૂમતાઈ,
હું છે લે તમારે? હું છે? હું છે?
ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી.
ફૂમતાઈ નહીં મેલું.
અને હજુ તો તાકાત
હા,
ફૂમતાઈ, ફૂમતાઈ, હાથા નીરો લે હો.
બાજુ આ બાજુ
ફૂમતાઈ, ઓ બાપા રે,
લાવજો. કોનો બૈડો બહુ ખમતો છે.
વાઘઈ,
તારો બૈડો ગમે એટલો ખમતો હશે ની તો અમારા ધોકા તું નહીં ખમી કી.
ઓ બાપા રે, ઓ
હા, હે, એટલે બહુ મેણા મારી જાય લે. હા, થોડા દાડા અમે ટણી મેલ દીધી એટલે તમે બહુ મેણા મારે એમ.
વાઘઈ, જેટલું ખમી કોને એટલું દેજો હો. ઓ બાપા રે,
અને પટાવાનું કરજો લ્યા,
ઓ બાપા રે,
બીજું કોઈ નહીં. હવે હાફ મર્ડર નો કેસ લાગે કે 302 નો કેસ લાગે કે 307 નો લાગે, પટાવાનું કરો.
જો અમે છે ની અમાર તો નોમ બહાર પાડવાનું જ છે.
વાગેલી
ઇજ્જત કાઢી યાર.
ફૂમતાઈ ફૂમતાઈ, ઓ બાપા રે, ઓ
બસ બસ બસ, કાફી છે, એટલું કાફી છે. હવે ઓને પડી નહીં એટલે ગામમાં એક જ વાત થાય ઘણી કે આ બે જણાના અંદર છે બહુ ટણી.
ટણી.
શું કેવું?
ટણીની વાત કરો છો? ઓ બાપા રે.
ઉભા, હવે તમારું હાટું નહીં, પણ આ બે જણા ગમે તે મેણું મારશે નહીં એમ તો હવે ધોળા દાડે પડશે.
હા.
એટલે વાઘુજી, મેણાની વાત કરીને તમે, હું તો તમને કોઈ બોલ્યો નહીં થાતું, તોય તમે મને આટલો માર્યો. તમને મારા સિવાય ઘણાય બોલી ગયેલા છે.
ચિયા બોલ્યા છે ગોમમાં? હા, ચિયા બોલ્યા છે? કે કે કે
પેલો હરી, હરી આખા ગોમ વચ્ચે તમને શું કીધું તું કે આ બે જણા ગોમના એક નંબરના દારૂડિયા છે.
બોલ્યો તો લ્યા, બોલ્યો તો, બોલ્યો તો. આને તો ખરેખર વર્ષો જૂનું વેર યાદ કરાયું.
પછી પેલો બાસ્કુ, એને શું કીધું તું ખબર છે? પેલી ગોમમાં ચોરી થઈ હતી એ તાર ગોમ વચ્ચે એને કીધું તું કે આપણા ગોમમાં ચોરી કોણ કરે?
વાગન ફૂમતાઈ.
હા, અને આજે એનો બાસ્કુ તમને એના ખેતરમાં નહીં હેડવા દેતો, યાદ છે ને?
ફૂમતાઈ, મને 100% સાચી વાત કરી છે. અને ખરેખર આ બાસ્કુને અને હરી બે જણાને આપણે પાડશે નહીં એટલે ગામમાં એક જ ચર્ચા થાય કે આટલો વર્ષો પહેલા આર્યા બોલ્યા હતા તોય પાડ્યા, એટલે આ બે જણાનું નામ ના લેવાય હવે.
ના લેવાય, ના લેવાય. અને ઓને મારા છે ટણી રાશી. હા.
અને ફૂમતાઈ, એક વખત ખાલી ટણીમાં નોમ બહાર પડી ગયું નહીં, પછી જો આપણા જોડે ચીવી ચીવી મેટરો આવે છે અને ચેવા ચેવા હવાલા આવે છે અને આપણે ચેવા કાંડ કરે છે.
તો કોમણે રાખો.
હા, આર્યું આ ના બોલી કે લે છોડજે.
એ
હા,
વધારે ના હારું.
વિશ્વા નહીં.
એટલે એમ નહીં લઈ રહ્યો નહીં તો કોણ.
હા, ધોકો તો લેવાનો જ છે ને. ઉભા, માપે રહેવાનું બકા આવે હો.
હવે
ઓવે, બસ બસ, માપે રહેવાનું લે લે. ખતરનાક માણસ છે હો તું તો ખરેખર.
કરીએ વાજી હાલો.
આવ મોજીલા મજૂર, વાહ ભાઈ વાહ, ખરેખર તમે ભેગા થઈ ગયા ને સારું કર્યું. મારા અમે તમને એક વાત કરવી હતી કે તમે દારૂ બંધ કરી દો અને આ છૂટક મજૂરી બંધ કરી દો અને ચોક હારી સોસાયટી જોઈ ચોકી રાખી દો, એટલે પોત પછી બતાવો ને તો ઘેડા થો ને તો કોમ આવે ને કે કોઈ ધણી નહીં થાય.
બરોબર, એટલે બંધ કરી છૂટક મજૂરી હવે.
બંધ કરી દો ને.
આવ બંધ કરી દે.
હા, બંધ કરી દો અને 5-25 રૂપિયા બચાવો, નકે ખરેખર તમે આખી જિંદગી દારૂ પીધો, કોઈનું હારું ના કર્યું અને એમને એમ મરી જાઓ તો ગામમાં કોઈને ખબર નહીં પડે અને કોઈ કહે કે દારૂડિયા હતા તો મરી ગયા.
એટલે આ સલાહ છે મારી.
એટલે એમ નહીં, તું અમારથી મોટો થઈ ગયો છે એટલે તું અમન સલાહ આલે છે.
શું છે? એટલે શું છે? એટલે તમે ગરમી કરો છો? મેં હારી વાત કરી એટલે તમે ગરમી કરવા માંડ્યા?
હારી વાત તારે તો અમન કરવાની આવે છે.
એટલે આ બલ્લો આટલા દાડા બધાનું ખમતો જ આવ્યો છે. શું છે કહો?
એ મારશે
આઈ જો હેડો, આઈ જો, તાકાત હોય તો આઈ જો, ખબર પડે.
એ બલ્લુ બલ્લુ બલ્લુ, ભૂલ થઈ ગઈ યાર, ખરેખર યાર.
મારશે.
આઈ જો, આઈ જો.
એ એ એ બલ્લુ, એ બલ્લુ, એ બલ્લુ, ભૂલ થઈ ગઈ યાર.
એટલે
ફૂમતાઈ ફૂમતાઈ,
પિક્ચર એમ નહીં, એટલે પિક્ચર જોઈ ગયો તો કોઈ આવું શર્ટ કાઢવાનું પિક્ચર જોઈ ગયો તો
એ
પિક્ચર નહીં જોયું, પણ આજ મારો પાવર તમને બતાવો તો.
એવું છે એમ?
હા, પણ નહીં બતાવો હવે, નહીં બતાવો, મારે નહીં બતાવો પાવર.
એટલે સમજી શું લે?
એ ફૂમતાઈ,
એ સમજી શું તું?
ઓમાય ઓમાય, હા વાપર મારી વાત, તને ખબર ના હોયની તો એક વાત તને કહી દેવું કે હવે અમાર બે જણાના અંદર ટણી છે.
શું છે? શું છે? શું છે?
ઓવે, એટલે હવે નામ લીધું નહીં કાળું તો તારું મોટું ભઈ જાહે, સમજી લેજે.
અરે પણ મેં ચો તમને કશું ખોટું કીધું છે? ખોટું કીધું? ખોટું કીધું હોય તો ખાલી.
ખોટું જ કીધું છે. આ કરે જો લે ફૂમતાઈ.
એ બાગુબા,
હા હા
એ વાગે યાર, એ વાગે.
હા, વાગે ખબર નહીં પડતી લે, વાગે. હા
એકદમ તમારે આટલો બધો પાવર ચોથી આવી ગયો?
અમાર બે જણા નામની તને ખબર નહીં લે?
હા, ખબર છે.
અમે પેલા એના હતા અને હાલે એના હતા, તને કહું હું હુએ, સમજી લેજે.
અરે ફૂમતા કાકા, ખરેખર ભૂલ થઈ ગઈ ભાઈ, બે જણા.
ઉપર બેઠી, ઉપર ઉપર.
અને આ શર્ટ છે ને યા અમારા હમે નહીં કાઢવાનું, સાચવીને રાખ લે.
હવે તમને સાચી વાત કરી નાખું.
હે
આ તમે ટાણી કરી ને, ટાણીની વાત કરી ને, હવે આ બલ્લુ ચેવી ટાણી કરો છો ને જોઈ લેજો ખાલી.
હે એ ઉભો રે, ઉભો રે, કાળિયા.
ફૂમતે ફૂમતે,
ખરેખર આટલા સુધી ભાઈ જાય, ભાઈ જાય.
જોયું જોયું લે, જોયું? આ કાળિયું આપણે શિખમણ આલી જતું રહ્યું, જોયું?
ઓય ઓય,
અને યાર તમે આવું ના કરો યાર.
ચમ
એને બેડા છેડે લબડી જતા ની તાણી તમને આખા ઉપાડી લીધા તા અને તમારા પગે ભોય નતાડતા ગળાની સોગન.
ઓય, ઇજ્જત જઈ નહીં એ ટાઈમે થોડી.
કોઈ ધૂ ના ના
આ તો શૂટિંગ બુટિંગ ના ઉતર્યું, સારું કર્યું એમ.
એમ નહીં, બલ્લુ નથી ખબર કે તમારા પગ ભોય નહીં અડતા ને બલ્લુ ખાલી આમ પાહુ મળ્યું હોત ને તો તમે રોડ ઉપર પટકોત.
એવું હોવે નહીં,
એટલે કોઈ બીજું જોવે નહીં તો ખરાબ લાગે, એટલે આવું નહીં કરવાનું.
ખરાબ લાગે. ના ના, ખરું ખરું. ઓવે
શું કેવું તાણી?
હટ.
હવે ફૂમતઈ જે મગજમાં છે ને હીરો મોણા ખાલી ગોમ વચ્ચે ભેગો થઈ જાય ની તો પછી આખી વાતો જ અલગ હશે.
હે તો બસ. હા.
એ પેલા તો નેચા અવાજે વાત કર, ઊંચો અવાજ નહીં કરવાનો મારા હોમે લ્યા. ઓવે ગોમ વચ્ચે તને મેં નકમો કીધો તો તારાથી થાય કરી લે. આલે આલે ગોમ વચ્ચે જ ઊભો છું, ગોદરે ઊભો છું, તારામાં હેમત હોય તો આઈ જા અને ઓયકણે હુહરો ફૂટી જા. હે અરે તું એ નકમો ને તારો બાય નકમો જા. અલે હું કોઈનાથી બીવાતો નહીં હોવે. અને હરી છે ને, હરી કીધે હરી નહીં, આ ગોમનો સીસીટીવી કેમેરો છે, કેમેરો. ઓવે તું ચોકણ જોય છે, ચોકણ ફરે છે, શું ખોય છે, કેટલું કમાય છે, કેટલું નહીં કમાતો, ઓવે બધી ખબર છે લે મને. ઓવે ગોમમાં કેટલા નકમા માણસો છે ઈ ખબર છે મને. બે નકમા તો હાલ જોડાઈને ઉભા રહ્યા છે.
એ એ એ એ એ એ તારે મારો પાર જોવો હોય ને તો ડેરી આગળ આવી જાય. આઈ જા. ચંપક ભાજી ગયા છે.
એટલે આ હરીને આખા ગામની ખબર છે કે ચિયો માણસ શું કરે છે, શું જાય છે, શું ખાય છે, શું પીવે છે, કેટલું કમાય છે, એ બધી ખબર છે.
ઓવે
પણ હરીને જ ખબર નહીં.
Main point.
મારી મન ખબર નહીં. હે, મન ખબર છે.
શું ખબર છે?
હું બહાદુર છું અને રૂપાળો છું.
રૂપાળો તો તારો બાય નતો કે તું એ નહીં કે તારા છોકરાએ રૂપાળા તો નહીં હોય, બરોબર?
પેલા તો બાવજી નહીં બોલવાનું. એ એ એ
એટલે એક જ મિનિટ, એક જ મિનિટ,
શાંતિરાજ, શું છે?
એ અકળ નહીં બતાવવાની હો.
એટલે શું છે? હે, શું છે? પાવર કેમ કરો અહીંયા મારો હમો?
ભૂલ થઈ ગઈ હરીભાઈ.
હરીભાઈ, હરીભાઈ,
આ એમ મારા હંમેશા પાવર નહીં કરો. થાપાયો થાપાયો તમારા મને.
અરે અરે ભૂલ થઈ ગઈ યાર, મજાક કરતા હતા ખાલી
ભૂલ થઈ ગઈ યાર હરીભાઈ.
તમે.
ધક્કુ કને મારી લે, ધક્કુ કને મારે લે આયો?
એટલે એ હરીભાઈ, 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 તું ધક્કુ ના માર, ધક્કુ ના માર ને થાપાયો હમણાં.
હે,
હરીશે ખબર નહીં પડતી.
વિચારી વિચારીને હાથ અડાડવાનો, વિચારી વિચારીને નક્કી ગભામાંથી હાથ કાઢી નાખ્યો. હા,
એટલે 2-3 વર્ષ છે વાતને. આ જગ્યા ઉપર આ બે જણા તમે કોક બોલ્યા હતા, યાદ છે?
અલ્યા તમને તો કાયમ બોલું છું. હવે 2-3 વર્ષ જૂનું ચોથી યાદ હોય મને.
એવું છે એમ?
ઓવે
એટલે એવું બોલ્યા હતા કે અમારા ગામના એક નંબરના દારૂડિયા હાર્યા બેસી, યાદ આવ્યું હવે?
કીધું હોય છે.
કીધું હશે એમ?
ઓવે આપણે કબૂલ છે.
કબૂલ હશો એમ?
ઓવે
બરોબર. એટલે હીરું વેર વાળવા અમે આયા છો અને હવે છે ની ટણી જ રાખવાની છે.
બદલું લે હો.
હા, આ ગામમાં એક જ વાત થાય ઘણી કે આ બે જણાના મોય છે બહુ ટણી.
એવું છે?
હા,
તમારા ફાઇન કરિયાણું લેવાના પૈસા નહીં અને તમે મારા સામે ટણી કરશો એમ? એ બદલું લે હો, લે બદલું.
એટલે આ ગામની પંચાયત કરવાનું તને હું પેલું છે? હા, હવે તું કોઈની પંચાયત નહીં કરી, અમારી તો નહીં પણ કોઈની નહીં કરી પંચાયત હવે.
હાથ હટાય, હાથ હટાય.
હા
એ એ એ હાથ એટલે, હાથ એટલે ટણીની
હા હા,
એ એ એ
વાત કરતો તો, ટણીની વાત કરતો તો તું એ સમજી શું લે?
એ એ ફૂમતા કા.
હા હા હા, શું કહેતો તો કે બે નકમના માણસ તો જોડે આવીને ઊભા છે. હા,
ગોંગ વચ્ચે લાવો એમ, ગોંગ વચ્ચે લાવો.
એ એ આબરૂ જાય લે, આબરૂ જાય, આબરૂ જાય લે.
આબરૂ તો તારા બાનીએ થઈ હતી અને તારીએ જાય.
ફૂમતે
એ આ તો
એનું મોઢું રહ્યું ને એ રાવણ જેવું છે, ગમે એટલું સોડશો ને તો કોઈ ફરક નહીં પડે. એટલે ધોકાવાળી કરો.
પગમ.
હા લ્યો પકડો.
એ હું શું કહું છું, હેડો ગલ્લે પોન ખવડાવું પોન. તમારું મન નહીં ને એનાથી વધારે પોન.
ફોનની ફોનની હવે તને એવો મારશો નહીં. એક મિનિટ યાર, એ ડાયલોગ તો યાર પૂરો થવા દો.
એ ઉભા રહો અલ્યા, વાત ચાલુ છે યાર, વાત ચાલુ છે, ખબર નહીં પડતી?
એને ફોન ખબરવાની વાત કરી છે એટલે આપણે ડાયલોગ તો મારવો પડે ને.
બે વાળું સેટિંગ ના થાય.
તાણી હવે ફોન નહીં, તને ગોમ વચ્ચે એવો મારશે નહીં તું થઈ જાય બે ફોન.
બરાબર ને? અને નીરે તારું મોન.
એ ફૂમતા
હે, એવું આમ તો કઈ થતું જ નહીં યાર વધારે.
કોમેડી બહુ કરી. મારી વાત હોભળ, તારો બા કાતરો હતો ને ઈ અમન ના બોલી કેતો ને એની ઉંમરના હતા ને તોય. અને કાળું હવે તું બોલ્યો અને અમારી ભૂલે ચૂકે ચોય વાત કરી ને હળવી તો હરી મજા નહીં આવે. ઓવે બહુ સહન કર્યું લે, બહુ સહન કર્યું, બહુ સહન કર્યું છે. હા
સમજો તું વાતને, સમજો એમ.
એટલે આ હજી તો હરી હા હા હા
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. માટો
બોલે હવે, હવે બોલે.
ના ના,
હા
હે હે
ફૂમતાઈ, ફૂમતા આગા
અને આ કની વાત કરતો તો હાલ ફોન ઉપર?
ચી ગપલો, ગપલો, ગપો.
હા ગપો હતો, આ બે ધોકા ગપાના.
ગપાને તમારે શું લે?
ગપાની વાત કેમ કરી? ભાઈ બનશે મારો ઈ રહ્યો.
એટલે ભાઈ અમે મોજીલા મજૂર હતા અને મોજીલા મજૂર માંથી હવે છે ને ટણિયા મજૂર થઈ ગયા છે.
ટણિયા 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 મજૂર,
અને ભાઈ આ ભાઈ છે ને
ટણી વાળા કોકી.
ટણીવાળા, આ ભાઈએ હવે ગોઠિયા ખવડાવવાનું ચાલુ કર્યું છે અને આ બંકે હવે છે ને ભમાવાનું ચાલુ કર્યું છે ઉએ. એટલે એટલામાં સમજી જાજે એમ.
સમજી ગયો, સમજી ગયો.
હો
જો હવે બોલ્યો ને તો આ વડલે છે ને ઊંધો લબડાવશે અને નેચે ભપકો કરશે.
એટલા
બોલ્યો તારી
ઉપડવાથી
માર તો હોય જ રહેવાનું છે ગોમ વચ્ચે.
અહીંયા કરે.
તારું જ મગજમાં લઈને ફરતા હતા, તું જ ગોમ વચ્ચે જ ભટકાઈ ગયો અમન.
એવું છે?
હા એટલે દોત ના કાઢતી લ્યા, દોત ના કાઢતી, દોત ના કાઢતી.
હા.
આટલો માર્યો તો દોત જ કાઢી તું. એ આવરે ઉલડી ઉલડી પાટે દેવા જાહો ની, નકે જાહો પડી અને મગજનું વાગશે ની તો કોઈ નહીં થાય ધણી, આમ પડી રહે બધી ટણી.
એ તો સાચી વાત છે.
એ ટણી કરવાની રીતે કરવાની હોય પછી.
સમજી ગયો, સમજી ગયો એ તો હવે.
એમ નહીં, એક બીજી વાત કહું, ખોટું નહીં લાગે ને?
હે
પેલા બલ્લુન બૈડા ચેડે તમે લબડ્યા હતા, કદાચથી બલ્લુ બીવીને દોડ્યો હોત તો તમને ઉપાડીને દોડોત તાણી.
ના, એ તો સાચી વાત છે.
અરે હવે માપે રહેજો, નકર જાહે તમારી પથારી ફરી.
સમજી ગયો.
અલ્યા તારી, આ બે જણા તો એક નંબરના બીકુણ હતા, જે કહેતા એ વાપરી જતા, અને આજે મારા વર્ષે ટણી સડકી છે હોય.
હા, મારું પોંથો પાટણ. હા.